કાળઝાળ ગરમી અને લૂના કહેરથી દેશભરમાં આગનભઠ્ઠી જેવો માહોલ. પશ્ચિમ બંગાળ અને ઓડિશામાં રેડ એલર્ટ. બિહાર અને ઝારખંડમાં ગરમીનું ઓરેન્જ એલર્ટ જાહેર. હજુ ગરમ પવનોનો પ્રકોપ રહેવાની ભારતીય હવામાન વિભાગની આગાહી. સમગ્ર રાજ્યમાં આકાશમાંથી વરસવા લાગી છે અગનવર્ષા. 5 શહેરોનું મહત્તમ તાપમાન 41 ડિગ્રીને પાર, તો 3 શહેરોમાં તાપમાન ઉંચકાઈ પહોંચ્યું 40 ડિગ્રીથી ઉપર. 39 ડિગ્રીથી વધુ તાપમાનમાં શેકાયા 5 શહેરો. કાળઝાળ ગરમીમાં શેકાયું કચ્છ, સૌરાષ્ટ્ર. મહુવામાં સૌથી વધુ 41.4 ડિગ્રી તાપમાન, તો 41.3 ડિગ્રી તાપમાનમાં શેકાયા રાજકોટ અને કેશોદના નાગરિકો. અમરેલીમાં તાપમાનનો પારો 41 ડિગ્રી પર પહોંચ્યો, તો ભુજમાં 40.3 ડિગ્રી નોંધાયું મહત્તમ તાપમાન. સૌરાષ્ટ્રના ભાવનગર, પોરબંદર અને ગીર સોમનાથમાં હીટવેવની આગાહી. ગરમી વધતા કામ સિવાય લોકોને બપોરના સમયે ઘરની બહાર ન નીકળવું હિતાવહ. વધુમાં વધુ પ્રવાહી પીવાની પણ અપાઈ સલાહ. અમદાવાદમાં તાપમાનનો પારો 0.7 ડિગ્રી ઉંચકાતા વધી ગરમી. અમદાવાદનું મહત્તમ તાપમાન વધીને પહોંચ્યું 40.5 ડિગ્રી પર. હજુ પણ આગામી દિવસોમાં તાપમાનનો પારો 41 ડિગ્રીને પાર કરે તેવી પણ શક્યતા. મધ્ય, દક્ષિણ અને ઉત્તર ગુજરાતમાં પણ આકરી ગરમીનો પ્રકોપ યથાવત. ગાંધીનગરમાં 39.8 ડિગ્રી તો સુરતમાં 39.6 ડિગ્રી તાપમાન નોંધાયું. ડીસાનું મહત્તમ તાપમાન 39 ડિગ્રી પર પહોંચ્યું, તો 39 ડિગ્રીમાં શેકાયું સંઘ પ્રદેશ દીવ પણ. ગરમીના કારણે લીલા શાકભાજીના ભાવ સપ્તાહમાં વધ્યા દોઢ ગણા. છૂટક બજારમાં લીંબુ અને આદુનો ભાવ પહોંચ્યો 200 રૂપિયાએ. શાકભાજીની રોજ થતી હતી 18થી 19 ક્વિન્ટલ આવક, જે ઘટી પહોંચી છે હવે 14થી 15 હજાર ક્વિન્ટલ પર. કોંગ્રેસ નેતા રાહુલ ગાંધીનો આજે પાટણમાં પ્રચંડ પ્રચાર. કોંગ્રેસ ઉમેદવાર ચંદનજી ઠાકુરના સમર્થનમાં રાહુલ ગાંધી જનસભાને કરશે સંબોધન. પ્રદેશ અધ્યક્ષ શક્તિસિંહ ગોહિલ સહિત કોંગ્રેસના નેતાઓ રહેશે ઉપસ્થિત. દમણ દીવ લોકસભા બેઠક પર રાહુલ ગાંધીએ કર્યો પ્રચંડ પ્રચાર. રાહુલે દમણના પ્રશાસક પ્રફુલ પટેલ પર છોડ્યા શબ્દબાણ. ભાજપ અને સંઘ બંધારણ અને લોકશાહીને ખતમ કરી રહ્યા હોવાનો પણ લગાવ્યો આરોપ.
પ્રદેશ ભાજપ પ્રમુખ સીઆર પાટીલ આજે સુરત અને રાજકોટમાં કરશે પ્રચંડ પ્રચાર. સુરતના 4 અને રાજકોટના એક કાર્યક્રમમાં રહેશે ઉપસ્થિત. 2022માં આમ આદમી પાર્ટીમાંથી વિધાનસભાની ચૂંટણી લડી ચૂકેલા વિક્રમ સોરાણી સીઆર પાટીલના હસ્તે રાજકોટના રામપરામાં કરશે કેસરિયા.
રાહુલ અને પ્રિયંકા ગાંધી પર પ્રદેશ ભાજપ પ્રમુખ સીઆર પાટીલના પ્રચંડ પ્રહાર. રાહુલ ગાંધીએ દેશનો ઇતિહાસ સમજવો જોઈએ અને ઇતિહાસ ખબર હોત તો બકવાસ ના કર્યો હોતનો લગાવ્યો આરોપ. એસસી, એસટી અને ઓબીસીનો કોટા ઓછો કરી લઘુમતીને અનામત આપવા કોંગ્રેસનો પ્રયાસ હોવાનો પ્રચંડ પ્રહાર.
બંધારણ મુદ્દે ભાજપ પર પ્રિયંકા ગાંધીએ લગાવેલા આરોપોને લઈ સીઆર પાટીલનો પલટવાર. બંધારણને તોડવાનો પ્રયત્ન કરનાર ઇન્દિરા ગાંધીના પરિવારમાંથી જ પ્રિયંકા ગાંધી હોવાનો લગાવ્યો આરોપ. ઇન્દિરા ગાંધીના સમયમાં વિપક્ષનું અસ્તિત્વ જેલમાં હોવાનું આપ્યો સણસણતો જવાબ. રાહુલ ગાંધીના નિવેદનથી કોઈનું અપમાન ન થયાનો સાબરકાંઠાથી કોંગ્રેસ ઉમેદવાર તુષાર ચૌધરીનો દાવો. પરસોત્તમ રૂપાલાનું નિવેદન ક્ષત્રિય સમાજની મહિલાઓનું અપમાન હોવાનો લગાવ્યો આરોપ. ભાજપના કાર્યકર્તાઓએ શોભનાબેનની ઉમેદવારી સ્વીકારી ન હોવાના પણ કર્યા પ્રહાર. કોંગ્રેસના સ્ટાર પ્રચારકો સપ્તાહના અલગ અલગ દિવસે ગુજરાતમાં કરશે પ્રચંડ પ્રચાર. કોંગ્રેસના રાષ્ટ્રીય અધ્યક્ષ ખડગે, કન્હૈયા કુમાર, ઇમરાન પ્રતાપ ગઢી સહિતના કોંગ્રેસના સ્ટાર પ્રચારકો કરશે ચૂંટણી પ્રચાર. મતદાનના દિવસે કોંગ્રેસનું બારમું કરી નાખવાનો જૂનાગઢના માંગરોળથી ધારાસભ્ય ભગવાનજી કરગઠિયાનો હુંકાર. ખરેડા ફાટક પાસે ભાજપના ચૂંટણી કાર્યાલયનું કરાયું ઉદ્ઘાટન. ભાજપના કમિટેડ મતદાતા આળસ કરી મત આપવામાં મોડું કરતા હોવાનો પણ કર્યો દાવો. ભાવનગરથી ભાજપ ઉમેદવાર નીમુબેન બાંભણિયાના સમર્થનમાં રક્ષામંત્રી રાજનાથસિંહનો પ્રચંડ પ્રચાર. રાજા મહારાજાઓ પર રાહુલ ગાંધીના નિવેદનની રાજનાથસિંહે કરી ટીકા. મહારાજા કૃષ્ણકુમારસિંહજીને પણ યાદ કર્યા. કેન્દ્ર સરકારની સિદ્ધિઓને યાદ કરી ભાજપને પ્રચંડ જીત અપાવવા માટે કરી અપીલ. ભાવનગરથી ભાજપ ઉમેદવાર નીમુબેન બાંભણિયાના સમર્થનમાં રક્ષામંત્રી રાજનાથસિંહનો પ્રચંડ પ્રચાર. રાજા મહારાજાઓ પર રાહુલ ગાંધીના નિવેદનની રાજનાથસિંહે કરી ટીકા. મહારાજા કૃષ્ણકુમારસિંહજીને પણ યાદ કર્યા. કેન્દ્ર સરકારની સિદ્ધિઓને યાદ કરી ભાજપને પ્રચંડ જીત અપાવવા માટે કરી અપીલ. ક્ષત્રિય અસ્મિતા મહાસંમેલન અને રેલી યોજાઈ મહીસાગરના લુણાવાડામાં. ભાજપ વિરુદ્ધ મતદાન કરવા માટે મહાકાલ સેનાના પ્રદેશ અધ્યક્ષ વિજયસિંહ ચાવડાનો હુંકાર. રાજપૂત સમાજના પુરુષોએ સફેદ શર્ટ અને મહિલાઓએ કેસરી વસ્ત્રોમાં સજ્જ થઈ પરસોત્તમ રૂપાલા સામે કર્યા સૂત્રોચ્ચાર. જામનગરના ધ્રોલમાં ભાજપ ઉમેદવાર પૂનમ માડમે ઠાકોર સાહેબની પ્રતિમાને કર્યા ફુલહાર. રાજપૂત સમાજે દૂધથી ઠાકોર સાહેબની પ્રતિમાને સ્નાન કરાવી ફરીથી કર્યા ફુલહાર. પરસોત્તમ રૂપાલાના નિવેદનને લઈ ક્ષત્રિય સમાજે નોંધાવ્યો વિરોધ.
કોંગ્રેસ છોડી ભાજપમાં જોડાનાર કાર્યકરોને લઈ પંચમહાલ લોકસભા બેઠક ઉપર કોંગ્રેસના ઉમેદવાર ગુલાબસિંહ ચૌહાણનો દાવો. ભાજપે સંખ્યા બતાવી ખોટી. દુષ્યંતસિંહ ચૌહાણ પાછલા 6 મહિનાથી ભાજપમાં જોડાવાના પ્રયાસમાં હોવાનો આરોપ.
અમદાવાદ પશ્ચિમથી ભાજપ ઉમેદવાર દિનેશ મકવાણાના કાર્યાલય પર રાત્રિના સમયે પણ કાર્યકર્તાઓ અને આગેવાનોની બેઠકોનો ધમધમાટ. એક દિવસમાં પ્રચારમાં થયેલી કામગીરી અને આગળના દિવસ માટે કાર્યકર્તાઓએ બનાવી પ્રચારની રણનીતિ. પ્રધાનમંત્રી મોદીને જીતાડવા બૂથ લેવલ સુધી કામગીરી થતી હોવાનું કાર્યકર્તાઓનો મત. ગુજરાતમાં કોંગ્રેસ ભાજપના 38 ઉમેદવારોએ 10 દિવસમાં ચા નાસ્તા પાછળ ખર્ચ્યા 65 લાખ રૂપિયા. મનસુખ વસાવાનો ખાણીપીણી પાછળ સૌથી વધુ 15 લાખનો ખર્ચ. જૂનાગઢના બંને ઉમેદવારોએ ભજીયા પાર્ટી પાછળ વાપર્યા 65,000 રૂપિયા.
ભાજપના 18 ઉમેદવારે 42 લાખ રૂપિયા, જ્યારે કોંગ્રેસ અને આપના 20 ઉમેદવારે ચૂંટણી પંચ સમક્ષ દર્શાવ્યો 22 લાખનો ખર્ચ. 4 ઉમેદવારોને વાહન ખર્ચ 1 લાખને પાર. પાટણના ભાજપ ઉમેદવાર ભરતસિંહ ડાભીએ ચૂંટણી ખર્ચની અધૂરી વિગતો રજૂ કરતા ફટકારાઈ નોટિસ.
અમદાવાદ મેડિકલ એસોસિએશન બનશે મતદાન જાગૃતિ અભિયાનમાં સહયોગી. મતદાર જાગૃતિ કાર્યક્રમમાં નામાંકિત તબીબોએ લીધા અચૂક મતદાનના શપથ. અમદાવાદ મેડિકલ એસોસિએશનના ડોક્ટર્સ પ્રિસ્ક્રિપ્શન સાથે આપશે મતદાનનો મેસેજ.
ચૂંટણીની કામગીરીમાં જોડાયેલ સરકારી કર્મચારીઓ આજે પોસ્ટલ બેલેટથી કરશે મતદાન. 1 મે સુધી ચૂંટણી કામગીરીમાં જોડાયેલા સરકારી કર્મચારીઓ નક્કી કરાયેલા મતદાન મથક પર કરશે મતદાન.
તમારા મતદાન મથકને જાણો અભિયાન યોજાયું મહેસાણા જિલ્લામાં. મતદાન મથક સહિતના તમામ મુદ્દા પર મતદારોને આપવામાં આવી માહિતી. મતદારોની સહભાગીદારી વધે અને લોકશાહી વધુ મજબૂત બને તે માટે જિલ્લા ચૂંટણી પ્રશાસનની પહેલ. મતદાન જાગૃતિને લઈને દિવ્યાંગોની બાઇક રેલી નીકળી અમદાવાદમાં. હેલ્મેટ ચાર રસ્તા, શાસ્ત્રીનગર, સુભાષ બ્રિજ, ગાંધી આશ્રમ, પરિમલ ચાર રસ્તાથી અંધજન મંડળ સુધી નીકળી બાઇક રેલી. 10 મિનિટ દેશ માટેના સૂત્ર સાથે દિવ્યાંગોએ મતદાન જાગૃતિનો પાઠવ્યો સંદેશો.
602 કરોડની કિંમતના 86 કિલો હેરોઇન સાથે 14 પાકિસ્તાની ઝડપાયા પોરબંદર નજીક દરિયામાં. એટીએસ, એનસીબી અને કોસ્ટગાર્ડનું 3 દિવસનું સંયુક્ત ઓપરેશન થયું સફળ. ઓપરેશનની ટીમે ફાયરિંગ કરતા બોટમાં સવાર એક શખ્સ થયો ઇજાગ્રસ્ત. પોરબંદરથી 180 નોટિકલ માઇલ દૂર પાકિસ્તાની બોટની ઘેરી ડ્રગ્સના 78 પેકેટ કરાયા જપ્ત. ડ્રગ્સ સાથે ઝડપાયેલ 14 પાકિસ્તાનીઓને લવાયા પોરબંદર. દેવભૂમિ દ્વારકા એસઓજી અને જામનગર એસઓજીની ઓપરેશનમાં લેવાઈ મદદ. ડ્રગ્સની હેરાફેરીને લઈ વધુ તપાસનો ધમધમાટ કરાયો તેજ. ગાંધીનગરના પીપળજ સહિતના અલગ અલગ સ્થળોથી ઝડપાયેલ એમડી ડ્રગ્સ કેસમાં મોટો ખુલાસો. મનોહરલાલ અને કુલદીપ એમડી ડ્રગ્સ માટે અન્ય ફેક્ટરીઓ શરૂ કરવાના હતા. કાચો માલ અને રોટઅપ તૈયાર કરી ફેક્ટરીના સંચાલકને 20% સુધીની ભાગીદારી આપતા. સરકારી તિજોરીને નુકસાન કરતું નેટવર્ક તોડવા અરબી સમુદ્રમાં ડ્રગ્સ સહિત ડીઝલની દાણચોરી અંગે તપાસ. વેરાવળથી એક ટંડેલ અને 6 ખલાસીને લઈ જવામાં આવતા અનેક તર્ક વિતર્ક.
દારૂની હેરાફેરીનો નવો કિમિયો. એમ્બ્યુલન્સમાં લઈ જવાતો દારૂ વલસાડ સિટી પોલીસે ઝડપ્યો. નવસારી જિલ્લાની ખાનગી એમ્બ્યુલન્સમાં લઈ જવાતો હતો દારૂ. ચાલકની ધરપકડ કરી વધુ તપાસ શરૂ. વાહનોમાં આડેધડ વ્હાઇટ લાઇટ લગાવનાર સામે કાર્યવાહી કરાઈ. અમદાવાદમાં 159 લોકો પાસેથી વસૂલાયો 1.5 લાખનો દંડ. વ્હાઇટ લાઇટથી અકસ્માતની ઘટનાઓ વધતા પ્રશાસન આવ્યો હરકતમાં. વાહન ચાલકોની આંખ અંજાઈ જવાથી થાય છે વધારે અકસ્માત.
અમદાવાદમાં 80,000 જેટલા રેશન કાર્ડ સાયલન્ટ. એક વર્ષથી અનાજનો જથ્થો ન લેનારના રેશન કાર્ડ કરાયા સાયલન્ટ. કચેરીઓમાં વ્યવસ્થાનો અભાવ તો કાર્ડ ધારકો ઈ કેવાયસી કરતા ન હોવાનો પ્રશાસનનો દાવો. રાજ્યમાં 3,49,000 સાયલન્ટ કાર્ડ.
લોકસભાની ચૂંટણી બાદ બોર્ડ પરિણામ જાહેર થાય તો પ્રવેશ પ્રક્રિયાઓ ખોરવાશે. ડિગ્રી ઇજનેરીમાં પ્રવેશ કાર્યક્રમ બદલવો પડી શકે છે. કોમન એકેડેમિક કેલેન્ડરમાં પહેલેથી 26 જૂન સુધીમાં પ્રવેશ પ્રક્રિયા પૂર્ણ કરવાની આપી મુદ્દત. કેન્દ્ર સરકારના અર્થ સાયન્સ ડિપાર્ટમેન્ટના 20 કરોડના પ્રોજેક્ટમાં જીટીયુની પસંદગી. જીટીયુના પ્રોફેસરો કેન્દ્રના સમુદ્ર સંશોધન પ્રોજેક્ટમાં કરશે રિસર્ચ. દેશભરની 8 સંસ્થાઓના અધ્યાપકો, વૈજ્ઞાનિકો અને નિષ્ણાંતોનો સમાવેશ. ઉનાળુ વેકેશન સ્કૂલો માટે 35 દિવસ, પરંતુ યુનિવર્સિટીઓ અને કોલેજો માટે 49 દિવસનું. દિવાળી વેકેશન 21 દિવસનું હોય છે સમાન. યુજીસી મુજબ યુનિવર્સિટી અને કોલેજોને વેકેશન અપાય છે વધુ. સ્કૂલોમાં સરકારના બે નિયમો મુજબ અપાય છે વેકેશન. અમદાવાદના સેટેલાઇટ વિસ્તારમાં આવેલી લોટસ સ્કૂલ ફરી વિવાદમાં આવી. નબળા બાળકોને સ્કૂલમાંથી કાઢી મુકાતા હોવાની ડીઈઓને કરાઈ ફરિયાદ. બાળકો ફેલ થાય તો વાલીઓને બોલાવી માનસિક હેરાન કરાતા હોવાનો પણ આરોપ.
અમદાવાદના સરદારધામમાં તાલીમ મેળવી યુપીએસસીમાં સફળ થયેલા વિદ્યાર્થીઓનું મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે કરાયું સન્માન. પાસ થયેલા તમામ 8 વિદ્યાર્થીઓને મુખ્યમંત્રીએ પાઠવી શુભેચ્છા. યુવાનોના સ્વપ્નો સાકાર કરવા માટે સરદારધામ યોગ્ય પ્લેટફોર્મ આપતી હોવાથી સંસ્થાની કામગીરીને પણ મુખ્યમંત્રીએ બિરદાવી. બોર્ડની પરીક્ષાના પરિણામ ચૂંટણી બાદ થશે જાહેર, જેના કારણે યુજીની પ્રવેશ પરીક્ષા લંબાશે. ધોરણ 12નું પરિણામ મોડું આવવાથી વહેલા પ્રવેશનું આયોજન ખોરવાશે. જૂનના અંતમાં પ્રવેશ પ્રક્રિયા પૂર્ણ થવાની શક્યતા. રાજ્યમાં યોજાયેલી સ્કોલરશીપ પરીક્ષામાં 2,80,955 વિદ્યાર્થીઓ રહ્યા ઉપસ્થિત. ધોરણ 6 અને 9ના વિદ્યાર્થીઓ માટે લેવાઈ હતી પરીક્ષા. બંને પરીક્ષામાં કુલ 2000 વિદ્યાર્થીઓનો મેરિટમાં કરાશે સમાવેશ, જેમને 1000 લેખે શિષ્યવૃત્તિ અને પ્રમાણપત્ર અપાશે.
લોકસભાની ચૂંટણીના છઠ્ઠા તબક્કા માટે આજે જાહેર કરાશે અધિસૂચના. 6 મે સુધી ભરી શકાશે ઉમેદવારી ફોર્મ. છઠ્ઠા તબક્કામાં 7 રાજ્યની 57 બેઠક માટે 25 મેએ યોજાશે મતદાન. લોકસભા ચૂંટણીના ત્રીજા તબક્કાના મતદાન માટે પ્રધાનમંત્રી મોદીનો ધુઆધાર પ્રચાર. આગામી 2 દિવસમાં મહારાષ્ટ્રમાં ગજવશે 6 ચૂંટણી સભા. આજે મહાયુતિના ઉમેદવારના પ્રચાર માટે સોલાપુર, કરાડ અને પુણેમાં સભાને કરશે સંબોધિત. મંગળવારે પીએમ મોદીની મહારાષ્ટ્રમાં 3 ચૂંટણી સભા અને રેલી. માલશિરીસ, ધારાશિવ અને લાતુરમાં પ્રચાર માટે બેઠકનું આયોજન. કાલે બપોરે 11:45 વાગ્યે માઘાથી મહાયુતિના ઉમેદવાર રણજીતસિંહ નાયકના સમર્થનમાં કરશે પ્રચાર. 1:30 વાગ્યે ધારાશિવમાં ભરશે હુંકાર.
અખિલેશ યાદવના ગઢમાં કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહનો હુંકાર. વોટ બેંકના ડરથી રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં સામેલ ન થયા સમાજવાદી પાર્ટી સહિત વિપક્ષના નેતાઓ. ભાજપ કોઈપણ વોટ બેંકથી ડરતી ન હોવાનો પણ શાહનો દાવો. કર્ણાટકના દાવણગેરેમાં પ્રધાનમંત્રી મોદીની ચૂંટણી રેલી. દેશમાં સુરક્ષાની કોઈ ગેરંટી હોય તો એ છે મોદી, તેવો પણ કર્યો દાવો. જનતાએ 10 વર્ષમાં જોયું છે સરકારનું કામ. દેશના દુશ્મનોને મોદી ઘરમાં ઘૂસીને મારે છે તેવી પણ કરી વાત. સુનીતા કેજરીવાલે સંભાળી લોકસભા ચૂંટણી માટે પ્રચારની કમાન. પશ્ચિમ દિલ્હીના આમ આદમી પાર્ટીના ઉમેદવાર મહાબલ મિશ્રાના સમર્થનમાં કર્યો પ્રચાર, યોજ્યો રોડ શો અને ગજવી ચૂંટણી સભા. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ આજે બિહાર અને આસામમાં ચૂંટણી સભાને કરશે સંબોધિત. ઝંઝારપુર અને બેગુસરાયમાં ભરશે હુંકાર. સાંજે 5:30 વાગ્યે ગુવાહાટીમાં કરશે રોડ શો. ભાજપ અધ્યક્ષ જેપી નડ્ડા આજે તેલંગાણાની મુલાકાતે. કોઠાગુડમ અને મહબૂબાબાદમાં સંબોધિત કરશે ચૂંટણી સભા. સાંજે 6 વાગ્યે યોજશે મેગા રોડ શો. કોંગ્રેસ મહાસચિવ પ્રિયંકા ગાંધી આજે કર્ણાટકમાં ચૂંટણી રેલીને કરશે સંબોધિત. કોંગ્રેસના ઉમેદવાર માટે માંગશે વોટ. બપોરે 3:30 વાગ્યે ગુલબર્ગામાં ગજવશે ચૂંટણી સભા. અનામતના મુદ્દે ગરમાઈ રાજનીતિ. આરએસએસ હંમેશા આરક્ષણના સમર્થનમાં હોવાનો મોહન ભાગવતનો દાવો. સંવિધાન અનુસાર તમામને આરક્ષણનો લાભ મળવો જોઈએ તેવી પણ કરી વાત. કેટલાક લોકો ખોટા વિડીયો ફેલાવી રહ્યા હોવાનો પણ લગાવ્યો આરોપ.
તેલંગાણામાં વિજય સંકલ્પ રેલીમાં ગૃહમંત્રી અમિત શાહના નિશાને વિપક્ષ. આરક્ષણના મુદ્દે રાહુલ ગાંધી જૂઠાણું ફેલાવી રહ્યા હોવાનો લગાવ્યો આરોપ. નિવેદનને એડિટ કરી વાયરલ કરનારની ધરપકડ કરી અને કરાશે કાયદાકીય કાર્યવાહી તેવો પણ આપ્યો ભરોસો. કોંગ્રેસના નેતા રાહુલ ગાંધીએ દીવ દમણથી બીજેપી અને આરએસએસ પર સાધ્યું નિશાન. ભાજપને ગણાવ્યો આરક્ષણને ખતમ કરો ગેંગના અડ્ડા સમાન. રાહુલ ગાંધીએ પ્રધાનમંત્રી મોદીને ગણાવ્યા આ ગેંગના નેતા. અગાઉ પણ આરએસએસ આરક્ષણ વિરોધી હોવાનો કર્યો દાવો. આરક્ષણ મુદ્દે રાહુલ ગાંધીના નિવેદનની મધ્યપ્રદેશના મુખ્યમંત્રી મોહન યાદવે કરી નિંદા. રાહુલ ગાંધી પાસે જેટલી બુદ્ધિ છે એટલી જ કરી રહ્યા છે વાત. મોદી સરકારે તમામ વર્ગના અધિકારની રક્ષા કરી હોવાનો પણ કર્યો દાવો. ભાજપના પૂર્ણેશ મોદીના રાહુલ ગાંધી ઉપર પ્રહાર. દર ચૂંટણી વખતે પાયાવિહોણા આરોપ લગાવવા તે રાહુલ ગાંધીનો સ્વભાવ. તુષ્ટિકરણ અને વોટ બેંકની રાજનીતિ માટે કોંગ્રેસ આવા મુદ્દા ઉઠાવતી હોવાની પણ પૂર્ણેશ મોદીએ કરી વાત. કર્ણાટકના હસનથી એનડીએના ઉમેદવાર અને એચડી દેવગૌડાના પૌત્ર પ્રજ્વલ રેવન્ના વિરુદ્ધ નોંધાઈ એફઆઈઆર. બીભત્સ વિડીયો થયો વાયરલ. 47 વર્ષીય મહિલાએ હોલેનરસીપુર પોલીસ સ્ટેશનમાં નોંધાવી ફરિયાદ. કથિત સેક્સ સ્કેન્ડલની તપાસ માટે એસઆઈટીની રચના.
મહાદેવ બેટિંગ એપ કેસમાં એક્ટર સાહિલ ખાનની ધરપકડ. હાઈકોર્ટે આગોતરા જામીન અરજી કરી હતી રદ. ફરાર જાહેર કરાયેલો સાહિલ ખાનને મુંબઈ પોલીસે ઝડપ્યો છત્તીસગઢથી. સાહિલે એપને પ્રોત્સાહન આપી લોકોને તેનો ઉપયોગ કરવા કર્યો હતો આગ્રહ. એલોન મસ્ક ભારત યાત્રા રદ કર્યા બાદ અચાનક જ ચીન પહોંચતા આશ્ચર્ય. ચીનમાં સ્વસંચાલિત ડ્રાઇવિંગ ટેકનિકના અનાવરણની અટકળો. જમ્મુ કાશ્મીરના બારામુલ્લામાં ભૂસ્ખલનથી રોડ રસ્તાઓ થયા ક્ષતિગ્રસ્ત. મુખ્ય માર્ગને ભારે નુકસાન થતા ગોલીપુરા ગામનો સંપર્ક તૂટ્યો. રસ્તાનું સમારકામ કરવાની ગ્રામજનોની માંગ. લદ્દાખના દ્રાસમાં છેલ્લા 24 કલાકથી વરસી રહી છે અવિરત હિમવર્ષા. હિમવર્ષાથી વાહન ચાલકોને પડી રહી છે હાલાકી, તો ચારે તરફ બરફની ચાદર છવાતા જોવા મળ્યો સુંદર નજારો. દક્ષિણ કાશ્મીર અને રામબન જિલ્લાના કેટલાક વિસ્તારોમાં કરા સાથે વરસ્યો વરસાદ. હજુ પણ રામબન અને દક્ષિણ કાશ્મીરના વિસ્તારોમાં ઘેરાયેલા છે વાદળો. આગામી કેટલાક કલાક સુધી વાતાવરણ ખરાબ થવાની શક્યતા.
સ્પેશિયલ ટ્રેનો શરૂ થયાના માત્ર 22 દિવસમાં રેલવેને 20 કરોડ 50 લાખ રૂપિયાની થઈ આવક. ઉત્તર ભારત તરફ જતી ટ્રેનોમાં વેટિંગ વચ્ચે સ્પેશિયલ ટ્રેનો હાઉસફુલ. વેકેશનને કારણે અમદાવાદ સહિતના 3 સ્ટેશન પરથી 22,000 લોકોએ કરી મુસાફરી.
છેલ્લા એક વર્ષમાં સિનેમાના દર્શકોની સંખ્યા 29% વધી થઈ 15 કરોડ 70 લાખ. ઓરોમેક્સ મીડિયાનો રિપોર્ટ અનુસાર રાજસ્થાનમાં 151% અને સાઉથમાં વધ્યા 3.5% દર્શકો. કેરળમાં ફિલ્મોના શોખીનો વધારે. રોયલ ચેલેન્જર્સ બેંગાલુરુએ 14 વર્ષ બાદ 200થી વધુનો ટાર્ગેટ કર્યો ચેસ. ગુજરાત ટાઇટન્સને 9 વિકેટે હરાવ્યું. વિલ જેક્સની 41 બોલમાં તોફાની સદી, કોહલીના 44 બોલમાં 70 રન. આજે આઈપીએલમાં દિલ્હી કેપિટલ્સ અને કોલકાતા નાઇટ રાઇડર્સ વચ્ચે ટક્કર. બોલરોના દેખાવ બનશે નિર્ણાયક. સાંજે 7:30 વાગ્યાથી શરૂ થશે મેચ.